Yana Academy YouTube ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. અહીં આપણે સંખ્યા પદ્ધતિની વિવિધ પદ્ધતિઓ વિશે જાણ્યા. હવે આપણે અહીં ત્રીજા નંબરની એક પદ્ધતિ છે સંખ્યા પદ્ધતિમાં, તો એ છે બેબીલોન પદ્ધતિ. હવે આ બેબીલોન પદ્ધતિ ક્યાંની છે અને આ બેબીલોન પદ્ધતિમાં શું બાબત છે તો તેના વિશે જાણીએ. તો બેબીલોન પદ્ધતિ તો ઇજિપ્ત પદ્ધતિથી આશરે હજારેક વર્ષ પછી, એટલે કે જે ઇજિપ્ત પદ્ધતિ આવી તો એ ઇજિપ્ત પદ્ધતિ પછીની હજારેક વર્ષ પછીની જે પદ્ધતિ છે એ કઈ છે? તો બેબીલોનમાં સંખ્યા લખવાની એક પદ્ધતિ વિકાસ પામી. તો સંખ્યા લેખનમાં સૌપ્રથમ થોડાક અંશે ક્રમના અને સ્થાન કિંમતના ઉપયોગનું માન બેબીલોનની પ્રજાને ફાળે જાય છે. તો આજે બેબીલોન પદ્ધતિમાં જે સંખ્યા લેખન છે તો એમાં શું છે? તો થોડાક અંશે ક્રમ અને સ્થાન કિંમતનો ઉપયોગ તેમણે કરેલ. આજે બેબીલોનની જે પ્રજા એ છે તો તેને ક્રમ અને સ્થાન કિંમતના ઉપયોગનું માન તેમને ફાળે જાય છે. સંખ્યાના માત્ર બે સંકેતો તેમણે વાપર્યા. તો આ બેબીલોનની પ્રજાએ બેબીલોન પદ્ધતિમાં સંખ્યા માટે ફક્ત બે જ સંકેતો વાપર્યા. એક માટેનો તેમને આ જે ત્રિકોણ દેખાય છે ઊંધો એ અને બે, તો દસ માટેનો સંકેત આ છે એ તેમણે વાપર્યો. તો ફક્ત બે જ સંકેતો વાપર્યા. તેઓ માટીની તકતી ઉપર સ્ટાઇલસ નામના સાધન વડે સંખ્યા લેખન કરતા. તો આ બેબીલોનની પ્રજા છે તો સંખ્યા લેખન માટે શાનો? તો માટીની તકતીનો ઉપયોગ કરતા હતા. અને તો માટીની તકતી ઉપર સ્ટાઇલસ નામના સાધન વડે સંખ્યા લેખન કરતા હતા. એકના સંકેતને દોહરાવીને એકથી નવ સુધીની સંખ્યાઓ લખતા. શું કરતા? તો એકના સંકેતને દોહરાવીને એકથી નવ સુધીની સંખ્યાઓ લખતા. પછી દસના સંકેતનો ઉપયોગ થતો. પછી શું થતો? તો દસના સંકેતનો ઉપયોગ થતો. આ રીતે એકથી ઓગણસાઠ સુધીની સંખ્યા લખતા. આ રીતે શું કરતા? તો એકથી ઓગણસાઠ સુધીની સંખ્યા લખતા. દાખલા તરીકે અહીં છે ત્રેવીસ, તો ત્રેવીસને કઈ રીતે લખતા? તો અહીં જોઈ શકો છો, આ એક, આ એક અને આ એક, અને આ છે દસનો સંકેત અને આ છે દસનો સંકેત. આ એક, એક અને એક એટલે ટોટલ કેટલા? ત્રણ. અને આ દસ અને આ દસ એટલે કે આ વીસ અને આ ત્રણ, વીસ ને ત્રણ ત્રેવીસ. તો આ રીતે શું કરતા?
બેબીલોન પદ્ધતિમાં લખતા હતા બેબીલોનની પ્રજા. તેઓ એકના સંકેતને દસના સંકેતની જમણી બાજુએ લખતા. તેઓ એકના સંકેતને શું કરતા? તો આ જે દસનો સંકેત છે એની બાજુમાં, એટલે કે જમણી બાજુએ લખતા. આમ તેમણે કંઈક અંશે સંખ્યા લેખનમાં ક્રમ દાખલ કર્યો. તો આ બેબીલોન પદ્ધતિમાં શું છે? તો સંખ્યા લેખનમાં ક્રમ તેમણે દાખલ કર્યો. તો આ બેબીલોનની પ્રજાએ સંખ્યા લેખનમાં ક્રમને કેટલેક અંશે દાખલ કર્યો. મોટી સંખ્યા લખવા માટે સ્થાન મૂલ્યનો ઉપયોગ કર્યો. મોટી સંખ્યા છે તો એ લખવા માટે તેમણે મોટી સંખ્યા લખવા માટે તેમણે શું કર્યું? તો સ્થાન મૂલ્યનો ઉપયોગ કર્યો. તો આ બેબીલોનની જે પ્રજા છે તેમને શું? તો સંખ્યા લેખનને ક્રમમાં અને સાથે મોટી સંખ્યા લખવી હોય તો એમણે સ્થાન મૂલ્યનો પણ ઉપયોગ કર્યો. સંકેતો એના એ જ પણ પહેલા સ્થાનની કિંમત એક. સંકેતો શું હતા? એના એ જ એક માટેનો અને દસ માટેનો જે સંકેત હતો તેનો એ તે જ. પણ શું કર્યું? તો પહેલા સ્થાનની કિંમત તેમને એક આપી. બીજા સ્થાનની કિંમત કેટલી? તો સાહીઠ. ત્રીજા સ્થાનની કિંમત સાહીઠ ગુણ્યા સાહીઠ એટલે કે છત્રીસો આપી. જ્યારે ચોથા સ્થાનની કિંમત બે લાખ સોળ હજાર. દાખલા તરીકે ચાર હજાર આઠસો બાસઠને આ પદ્ધતિમાં આમ લખાય. ચાર હજાર આઠસો બાસઠને આ બેબીલોન પદ્ધતિમાં કઈ રીતે લખાય તો તે જાણીએ. તો અહીં છે પહેલું સ્થાન, બીજું સ્થાન અને ત્રીજું સ્થાન. એમને શું આપ્યું? સ્થાન મૂલ્ય આપ્યું. તો પહેલું સ્થાન, તો આ જે બે છે તો આ રીતે બે ઊંધા ત્રિકોણ. તો એનું પહેલા સ્થાન માટે સ્થાન શું આપ્યું કિંમત? તો એક આપી. બીજું સ્થાન, તો બીજા સ્થાનમાં તો તેમણે સ્થાન માટે સાહીઠ, એટલે કે આ શું બીજા સ્થાન માટે સાહીઠ, આ વીસ, આ દસ, આ દસ અને આ એક, એટલે કે કેટલા? તો એકવીસ. એ જ રીતે ત્રીજું સ્થાન, તો ત્રીજા સ્થાન માટે શું? તો છત્રીસો. શું આપ્યું? છત્રીસો આપ્યું. આમ સાહીઠના પાયા ઉપર સ્થાન મૂલ્ય ગણ્યું. તો આ બેબીલોન પદ્ધતિમાં જે બેબીલોનની પ્રજા હતી તે એમને સાહીઠના પાયા ઉપર શું ગણ્યું? તો સ્થાન મૂલ્યને ગણ્યું. બે પાસ પાસેના સ્થાનો વચ્ચે થોડી જગ્યા રાખવા તેમણે ઠરાવ્યું. તેમ છતાં શું? તો તેમણે શું ઠરાવ્યું? તો બે પાસ પાસેના સ્થાનો વચ્ચે થોડી જગ્યા રાખવા તેમણે ઠરાવ્યું. તેમ છતાં તેમાં ઘણી શું ખામીઓ જોવા મળી. હવે કઈ ખામીઓ તો જાણીએ. માત્ર બે જ સંકેતો. એ તો પહેલી ખામી છે. તો સંકેતો ફક્ત કેટલા હતા? તો માત્ર બે જ. પછી છે ગણતરીમાં ગૂંચવણ થાય તેવો સાહીઠ પર આધારિત સ્થાન મૂલ્યનો પાયો. તો બીજી ખામી હતી ગણતરીમાં ગૂંચવણ થાય તેઓ સાહીઠ પર આધારિત સ્થાન મૂલ્યનો પાયો. ત્રીજી ખામી છે બે સ્થાનો વચ્ચે કેટલી જગ્યા છોડવી, વળી જો કોઈ સ્થાન ખાલી હોય, દાખલા તરીકે ત્રણ હજાર છસો ને એકત્રીસ, તો ત્યાં શું કરવું તે નિશ્ચિત ન હોવાથી આ પદ્ધતિ ખામીભરી જ સાબિત થઈ. તો આ ત્રણ ખામીઓ તેમાં શું દેખાય, જેના કારણે આ પદ્ધતિ છે એ ખામીભરી જ સાબિત થઈ. તો આ બેબીલોનની જે પ્રજા છે તો તેમણે શું ક્રમ અને સ્થાન મૂલ્ય તેમણે આપ્યું. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો તથા વિડીયોને મિત્ર સર્કલમાં શેર કરશો.